હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે સંખ્યા પદ્ધતિ. સંખ્યા પદ્ધતિ એટલે કે ગણિતની જે સંખ્યા આવે 1થી 9 સુધી, બરાબર, અને 0 બી આવી જાય, બરાબર. 10 સંખ્યા આવે એની આપણે ટોટલ માહિતી કેવી રીતના હોય, બરાબર, તો એ આપણે જોઈએ. તો સંખ્યા એટલે કે ગણિતની બધી જ સંખ્યાઓ 10 અંકોની બનેલી હોય છે, બરાબર છે. એ તો આપણે ખ્યાલ જ હોય. એમાં અંકો ક્યાં ક્યાં આવે? એક તો 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9 સુધી, બરાબર. એટલી જ 10 સંખ્યામાં આખું ગણિત આવી જાય, બરાબર. એની પછી જો આપણે ખબર કહેતા હોય ને કે ભાઈ આ મેં કીધું કે 15 રૂપિયા, 215 રૂપિયા કેવી રીતના બોલું, તો જો મેં આંકડા લખ્યા કે 5, 2, 3, 6, 4, 2, 1 ને 5, આ લાઈનમાં હું લખું, બરાબર. તો જે પેલો અક્ષર હોય ને એને એકમ કહેવાય, બરાબર. આ શું થઈ ગયું? એકમ એટલે પેલો એકલો અંક એટલે 5 રૂપિયા, બરાબર. દશક, દશક એટલે કે આને આગળ 0 લાગે, દશક એટલે કે આ 10 રૂપિયા ને આ 5, કેટલા છે? એકમ દશક, બરાબર. 100, તો આ બે સંખ્યા 100માં ગણાશે ને, 100 એટલે કે 215, બરાબર. હજાર, હજાર એટલે ખબર ને કે 3 મીંડા લાગે, તો આ 3 પછી જે અંક આવે એ હજાર, એ આ પછી 4 પછી આવે એને શું કહેવાય? 10,000. 5 પછી આવે ને લાખ, 6 પછી આવે ને 10 લાખ, ને 7 પછી આવે ને કરોડ, બરાબર. તો આપણે પેલા નાનપણમાં ભણી ગયા ને કે ભાઈ આને એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ, 10 લાખ ને કરોડ. તો કરોડ હોય એની પાસે કેટલા મીંડા લાગે તો આમ ગણી લેવાના, 1, 2, 3, 4, 5, 6 ને 7. 7 0 હોય ત્યારે કરોડ બને, બરાબર. 0 જગ્યા તમે ખાલી સંખ્યા લખી છે, અહીં તમે ગમે લખી છો, તો આ ખાલી તમને સમજાવવા માટે મેં કોઈ બી સંખ્યા લખેલી છે. પણ આ તમારે યાદ રાખવાનું છે કે ભાઈ તમને આમ લાઈનમાં જો મેં એટલી સંખ્યા આપી, સમજો કે એટલી ભૂલી જાઓ, 10,000 સુધી છે, તમને આવડતા નથી કે કેટલા. આ મેં એમ લખ્યું 6 4 2 1, એટલે આ શું થઈ જાય? 6400 215 રૂપિયા થાય ને, બરાબર ને. તો 10,000 તો શું થશે? 64,215 રૂપિયા થશે, હા કે ના? તો મેં એમ કીધું કે ભાઈ અહીં સુધી સંખ્યા છે, કેટલા રૂપિયા થાય તમે મને ગણી બતાવો, તો તમને આમ ન ખબર પડે. તો આમ તમે ગણી કહો ને કે એકમ, દશક, 100, હજાર ને 10,000, તો 6 છે 10,000માં, તો 60,000 છે ભેગા 4 એટલે 64,000, આ 200 રૂપિયા છે, 200 ને આ 15 રૂપિયા એકલા, બરાબર. એ રીતના કરોડ સુધી કીધું હોય તો 5 કરોડ, બરાબર, 23,64,215 રૂપિયા આખી રીતના બોલવું હોય તો, બરાબર. તો આ રીતે બોલવામાં આવે છે, બરાબર. એટલે તમારે ખાલી યાદ રાખવાનું છે કે ભાઈ પેલો અંક હોય ને એકમ, બીજો હોય ને દશક, ત્રીજો હોય ને 100, ચોથો હોય ને હજાર, પાંચમો હોય ને 10,000, છઠ્ઠો હોય ને લાખ, સાતમો હોય ને 10 લાખ ને આઠમો હોય ને કરોડ બોલવામાં આવે છે, બરાબર. હવે આગળ જોઈએ તો સંખ્યાનું વર્ગીકરણ. સંખ્યાનું વર્ગીકરણ ભાઈ કઈ રીતે થાય? તો તમને ખબર છે કે પ્રાકૃતિક સંખ્યા છે, પૂર્ણ સંખ્યા છે, પૂર્ણાંક સંખ્યા છે અને સમય સંખ્યા, એવી રીતના છે. તો આપણે એની માહિતી જોઈએ તો ભાઈ સંખ્યાનું વર્ગીકરણ, તેમાં પેલી જોઈએ આપણે તો પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા એટલે કે એને એન સંજ્ઞા એન દ્વારા દર્શાવવામાં આવે છે, બરાબર. તો એમાં કઈ સંખ્યા હોય? તો કે 0 સિવાયની તમામ ધન પૂર્ણાંક સંખ્યાઓનો સમાવેશ, બરાબર, શૂન્યનો સમાવેશ થતો નથી. મતલબ કે પ્રાકૃતિક સંખ્યાઓ એનમાં ધન પૂર્ણાંક, મતલબ કે 1 2 3 4 5 6 7 8 એટલું ઇન્ફાઇનાઇટ જેટલું આવે છે, બરાબર. એમાં 0 અને માઇનસવાળી સંખ્યા આવતી નથી, તો એને શું કહેવાય? પ્રાકૃતિક સંખ્યાઓ કહેવાય. એવી રીતના પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યાને કેમાં દર્શાવવામાં આવે? ડબલ્યુ તરીકે સંજ્ઞામાં દર્શાવવા. પૂર્ણ સંખ્યા કેને કહેવાય? કે ભાઈ જે પ્રાકૃતિક સંખ્યા છે ને એમાં 0 એડ કરી દે એટલે પૂર્ણ સંખ્યા થઈ જાય. મતલબ કે પ્રાકૃતિક સંખ્યામાં 0નો સમાવેશ કરવાથી પૂર્ણ સંખ્યાઓ બને છે. મતલબ કે પ્રાકૃતિક સંખ્યા જે એ નથી એમાં 0 લગાડી દો એટલે તમને પૂર્ણ સંખ્યા મળી જાય, ડબલ્યુ, બરાબર છે ઈઝી. એની પછી પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યાઓની સંજ્ઞા શું છે? ઝેડ. તો પૂર્ણાંક સંખ્યાઓ એટલે શું? કે ભાઈ એમાં પૂર્ણ સંખ્યા બી આવી જાય, પ્રાકૃતિક સંખ્યા બી આવી જાય ને માઇનસ વાળી બી સંખ્યા આવી જાય. મતલબ કે પૂર્ણાંક સંખ્યાઓમાં ધન સંખ્યાઓ, ઋણ સંખ્યાઓ અને શૂન્યનો સમાવેશ થતો હોય તો તેને પૂર્ણાંક સંખ્યાઓ કહે છે. મતલબ કે 0 બી આવી ગયો, આ જો પ્રાકૃતિક સંખ્યા બી આવી ગઈ, આ 0થી ગણો તો પૂર્ણ સંખ્યા બી આવી ગઈ અને પૂર્ણાંક બનાવવા માટે જે માઇનસ સંખ્યા છે ઇન્ફિનિટિવ એ બી એડ થઈ ગઈ. મતલબ કે પૂર્ણાંક સંખ્યામાં બધા જ આંકડા આવી જાય, બરાબર, પ્લસ માઇનસ અને 0. હવે એના આગળ ચોથા નંબરનો છે સમય સંખ્યાઓ. સમય સંખ્યાઓ એટલે કે એવી સંખ્યાઓ જેને અંશ અને છેદ સ્વરૂપે દર્શાવી શકાય તેવી સંખ્યાને સમય સંખ્યા કહેવામાં આવે છે. મતલબ કે આ ઉદાહરણ તરીકે એની સંજ્ઞા શું છે? ક્યુ છે, બરાબર. ઉદાહરણ તરીકે તમને આપેલ છે કે ભાઈ 3 છેદમાં 5, તેને કઈ કહેવાય? સમય સંખ્યા કહેવાય. 7 ભાગ્યા 3 એને કઈ કહેવાય? સમય સંખ્યા. 5 ભાગ્યા 9, બરાબર. મતલબ કે આ અંશ અને છેદ સ્વરૂપે જે સંખ્યા લખાય એને સમય સંખ્યામાં સમાવેશ થાય છે, બરાબર છે. એની પછી આપણે નેક્સ્ટ જોઈએ. એની પછી છે પાંચમા નંબરનું અસમય સંખ્યા. અસમય સંખ્યા એટલે કે જે સંખ્યાઓનો અંશ અને છેદ સ્વરૂપે ન દર્શાવી શકાય તેવી તેમનું ચોક્કસ મૂલ્ય ન હોવાથી આપણે એના આશરે મૂલ્ય લઈએ છીએ, તેને શું કહેવાય? અસમય સંખ્યા. અસમય સંખ્યા એટલે કે એકદમ પરફેક્ટ મૂલ્ય ન હોય કે ભાઈ આ એટલું જ મૂલ્ય હોય એનું ગમે. હવે જો √5 છે તેનું એક કન્ફર્મ મૂલ્ય નથી, આપણે જોઈએ તો ભાઈ પોઈન્ટમાં આવે છે, બરાબર. √3નું પાઈની કિંમત આપણે જો અત્યાર સુધી દાખલામાં વાપરતો પાઈ એટલે 22 ભાગ્યા 7 બી લેવામાં આવે અને ક્યાંક 3.14 બી લેવામાં આવે છે, બરાબર. ઈની કિંમત પર અલગ અલગ હોય છે. ને આવી જે પૂર્ણાંક સંખ્યા મતલબ કે દશાંશ સ્વરૂપમાં આવે 1.4 1 2 3 આમ ઇન્ફિનિટી, એવી બધી સંખ્યાને કેવું કહેવાય? અસમય સંખ્યાઓ કહેવાય, બરાબર.
છઠ્ઠા નંબરની છે વાસ્તવિક સંખ્યા. વાસ્તવિક સંખ્યાઓ એટલે કે સમય અને અસમય. આગળ સમય જોઈને આપણે અંશ અને છેદવાળીને અસમય એટલે કે આવી બધી સંખ્યાના મિશ્રથી બનતી સંખ્યાને વાસ્તવિક સંખ્યાઓ કહેવાય છે. મતલબ કે જે વાસ્તવિક સંખ્યા આરસીમાં સમય આવી જાય, અસમય, મતલબ બધી ઓલ ટોટલ અત્યાર સુધી આપણે જે પાંચે પાંચ ભણીને એ બધી વાસ્તવિક સંખ્યામાં આવી જાય છે. એની સંજ્ઞા શું છે? આર છે, બરાબર? જો એ કેવી રીતે હું સમજાવું, જો મેં આવી રીતના બનાવીશ, બરાબર? તેમાં વાસ્તવિક સંખ્યા છે એની અંદર સમય સંખ્યાનો બી સમાવેશ થાય, બરાબર? પૂર્ણાંક સંખ્યાનો બી સમાવેશ થાય, પૂર્ણ સંખ્યાનો બી સમાવેશ થાય અને પ્રાકૃતિક સંખ્યાનો બી સમાવેશ થાય. સમજાણું? ન સમજાણું? જો આપણે હમણાં જોઈએ કે પ્રાકૃતિક સંખ્યા છે, બરાબર? એની અંદર આ એક સંખ્યાનો ઉપયોગ થતો નથી. પણ ડબલ્યુ એટલે પૂર્ણ સંખ્યા, એટલે 0થી ધન પૂર્ણાંક ને 0 1 2 3 4 એમ ઇન્ફિનિટ, તો એમાં પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ થઈ ગયો. મતલબ કે ડબલ્યુમાં એન પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ થાય છે. એવી રીતે પૂર્ણાંક સંખ્યામાં છે પૂર્ણ સંખ્યા અને પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ થાય છે. એવી રીતના સમય સંખ્યા, સમય સંખ્યામાં પૂર્ણાંકનો ઉપયોગ થાય, પૂર્ણ પણ આવી જાય અને પ્રાકૃતિક બી એમાં અંદર સમાઈ જાય. એટલે કે સમય સંખ્યામાં પૂર્ણાંક આવી ગઈ, પૂર્ણ આવી ગઈ અને પ્રાકૃતિક બધા આવી ગઈ. અને વાસ્તવિક સંખ્યા આર, આરમાં બધી ટોટલી જેટલી હોય બધી સંખ્યાનો સમાવેશ થાય. મતલબ કે વાસ્તવિકમાં સમય સંખ્યા બી આવી ગઈ, પૂર્ણાંક સંખ્યા બી આવી ગઈ, પૂર્ણ બી આવી ગઈ ને પ્રાકૃતિક બી આવી ગઈ, બરાબર? મતલબ કે આર છે એમાં બધી સંખ્યાઓનો સમાવેશ થાય છે, બરાબર? સમજાય છે? હવે એના થોડાક ઉદાહરણ જોઈએ આપણે. તો કે જો કે ભાઈ દરેક પૂર્ણ સંખ્યા, મતલબ કે દરેક આ પૂર્ણ સંખ્યા સમય સંખ્યા નથી, સમય સંખ્યા નથી, તો બરાબર જ છે ને કે બધી સંખ્યા કઈ સમય સંખ્યા નથી, તો બરાબર છે, રેડી ને? મતલબ કે પૂર્ણ સંખ્યા છે એ સમય સંખ્યા નથી, તો એ બરાબર ખોટું છે, બરાબર? એની અંદર સમાવેશ થાય છે બધું. 0 એ પૂર્ણ નથી, 0માં પૂર્ણ આવે જ ને, બરાબર ને? તો એ ખોટું આવી ગયું. પછી દરેક પૂર્ણાંક વાસ્તવિક નથી, મતલબ કે દરેક પૂર્ણાંક છે, બરાબર, એ વાસ્તવિક નથી, તો એ ખોટું છે, બરાબર? પછી દરેક પૂર્ણાંક, મતલબ દરેક પૂર્ણાંક પ્રાકૃતિક સંખ્યા નથી, તો એ બરાબર છે કે દરેક પ્રાકૃતિક સંખ્યા છે એ પૂર્ણાંક નથી, બરાબર? એ સાચું છે. પછી દરેક સમય કે દરેક સમય પ્રાકૃતિક નથી, મતલબ કે દરેક સમય છે એ પ્રાકૃતિક નથી, તો એ બી સાચું છે. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? મતલબ કે આ પ્રાકૃતિકમાં સૌથી નાની કઈ છે? તો એકથી શરૂઆત થાય ને, તો એક શું થઈ? સૌથી નાની થઈ. -3 અને 7 વચ્ચે કેટલી પૂર્ણાંક સંખ્યાઓ આવે? -3 આપણે લખ્યું, -2, -1, 0, 1, 2, 3, 4, 5, 6 ને ક્યાં સુધી જવાનું કીધું? 7 સુધી જવાનું કીધું. એમાં પૂર્ણાંક સંખ્યાઓ કેટલી છે? પૂર્ણાંક સંખ્યાઓ એટલે ભાઈ પૂર્ણાંક સંખ્યાઓમાં કઈ કઈ આવે? બધી આવે ને, માઇનસ પ્લસ તો ગણ લેવાની, 1 2 3 4 5 6 7 8 ને 9, તો ટોટલ કેટલી? 9 સંખ્યા થઈ, બરાબર. હવે વર્ગમૂળમાં 17 એ કેવી સંખ્યાઓ છે? એ સમય સંખ્યામાં આવે છે ને, બરાબર ને? કેમ કે વર્ગમૂળ 17નું કંઈક જે આવે, બરાબર, એ વાસ્તવિક સંખ્યામાં બી આવે અને સમય સંખ્યામાં બી આવે, બરાબર. એવી રીતના -5 અને 5ની વચ્ચે આવતી ધન પૂર્ણાંકની સંખ્યાઓ જણ, મતલબ કે ધન પૂર્ણાંક શોધવાનું છે. તો -5થી શરૂ થાય તો -5, -4, -3, -2, -1, 0, 1, 2, 3, 4 ને 5. એમાં ધન પૂર્ણાંક કેટલી થઈ? 1 2 3 ને 4 સંખ્યા થઈ, તો 4 લખ નાખી છે, ઇઝી. પછી બધી જ સમય સંખ્યા પ્રાકૃતિક સંખ્યાઓ છે, મતલબ કે બધું જ સમય સંખ્યા હોય એ પ્રાકૃતિક સંખ્યા છે, તો એ ખોટી વાત છે ને, બરાબર? રેડી? હવે સંખ્યાઓના અન્ય પ્રકારો આપણે જોઈએ તો અન્ય પ્રકારોમાં શું કહેવા માંગે? જો એકી સંખ્યામાં તમને ખબર હશે કઈ આવે, 1 3 5 7 8 9 11 13 15 એવું ઇન્ફિનિટી સુધી. અને બેકી સંખ્યામાં 2 4 6 8 10 12 14 16 એમ ઇન્ફિનિટી સુધી, બરાબર. એકી બેકી સંખ્યા તો તમને ખબર જ હશે. એની પછી છે વિભાજ્ય સંખ્યા. વિભાજ્ય સંખ્યા એટલે કે જેને ભાંગી શકાય, તો 4 છે, 6 છે, 8 છે, 9 છે, 10 છે, 12 છે અને ઇન્ફિનિટી સુધી. અવિભાજ્ય સંખ્યા મતલબ કે જેને ભાંગી ન શકાય, તો 2 3 5 7 11 13 17 19 એમ ઇન્ફિનિટી એને ભાંગી શકાતી નથી, બરાબર. આ તમારી કેઝ્યુઅલ માહિતી માટે છે. એની પછી આપણે નોંધમાં આપેલ છે, જો અનુગામી સંખ્યા અને પુરોગામી સંખ્યા એને કીની કહેવાય? જોઈ, અનુગામી સંખ્યા એટલે કે કોઈ સંખ્યામાં +1 ઉમેરતા મળતી સંખ્યાને તેની અનુગામી સંખ્યા કહેવામાં આવે છે, બરાબર. મતલબ કે કોઈ પણ સંખ્યા આપી હોય તમને, એમાં +1 ઉમેરો તો તે અનુગામી સંખ્યા એને કહેવામાં આવે છે. અને પુરોગામી સંખ્યા કીને કહેવાય? કે કોઈ સંખ્યામાં -1 બાદ કરતા મળતી સંખ્યાને પુરોગામી સંખ્યા કહેવાય છે. મતલબ કે અનુગામીમાં +1 ઉમેરો એટલે અનુગામી બને અને કોઈ પણ સંખ્યા -1 ઉમેરો એટલે પુરોગામી બને. પછી બધી બીજી માહિતી છે કે એક એ વિશિષ્ટ સંખ્યા છે, બરાબર, એ તો તમને ખ્યાલ જ હશે. સરવાળા માટે તટસ્થ સંખ્યા 0 છે, બરાબર. 0 એટલે કંઈ પણ સરવાળો કરો એ તટસ્થ જ રહી, જે સંખ્યા હોય એ જ રહી, બરાબર. પછી ગુણાકાર માટે તટસ્થ સંખ્યા 1 છે, મતલબ કે ગમે એવી સંખ્યા આપી એને ગુણાકાર 1 કરો તો જે સંખ્યા આવતી હોય એ જ મળે. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા 1 છે, એ બી તમને ખ્યાલ હશે. સૌથી નાની નાની અવિભાજ્ય અને એકમાત્ર બેકી સંખ્યા 2 છે, બરાબર. બેકી સંખ્યા સૌથી નાની અને અવિભાજ્ય કઈ છે? 2 છે. ને સૌથી નાની વિભાજ્ય સંખ્યા તો કે ભાઈ 4 છે. 4 એક એવી સંખ્યા છે કે શરૂઆતથી નાની છે, એને ભાંગી શકાય, બરાબર. રેડી, સમજાય? એની પછી આપણે લઈએ વિભાજ્યતાની ચાવી. વિભાજ્ય એટલે કે જેને ભાંગી શકાતો હોય એની ચાવી કેવી રીતના ભાંગવું, બરાબર? તો કે બે ની વિભાજ્યતાની ચાવી આપણે શોધવી તો કે જો આપેલ સંખ્યાઓ એકમનો અંક 2, 4, 6, 8 કે 10 હોય તો તેવી સંખ્યાને 2 વડે નિશેષ ભાંગી શકાય. વિભાજ્યની ચાવી એટલે ભાંગાય, આપણે આવી કોઈ સંખ્યા આપી એને ભાંગી શકાય કે નહીં, કઈ સંખ્યા વડે ભાંગી શકાય એ આપણે ખ્યાલ હોવો જોઈએ ને. તો આપણે પેલા 2 વડે જોઈએ કે 2 વડે કઈ ભાંગી શકાય, કે જો આપેલ સંખ્યાને એકમનો 2, 4, 6, 8, 10 હોય તો તેવી સંખ્યાને 2 વડે ભાંગી શકાય. તો 16 છે, તેને એકમનો અંક 6 છે, તેને 2 વડે ભાંગી શકાય. 22માં એકમનો અંક 2 છે, 2 વડે ભાંગી શકાય. 28માં એકમનો અંક 8 છે એટલે એને ભાંગી શકાય. 60માં એકમનો અંક 0 છે એટલે કે 10 ગણાય ને, એને આપણે 2 વડે ભાંગી શકીએ. મતલબ કે કોઈ બી સંખ્યા તમે લઈ લો, એનો એકમનો અંક જો 2, 4, 6, 8 કે 10 હોય, બરાબર, તો એને આપણે 2 વડે ભાંગી શકીએ હંમેશા, બરાબર? એટલે તમને કોઈ મોટો ભાગાકાર આપ્યો હોય, સમજો કે હું તમને એક્ઝામ્પલ આપું કે તમને કોઈ એમ કીધું હોય કે 8, 3, 4, 5, 4, 2, 0 આવી કોઈ સંખ્યા આપી તો એકમનો અંક શું થઈ ગયો? આ એકમનો અંક છે ને, એકમનો શું છે? 0 છે, તેને 2 વડે હંમેશા ભાંગી શકાય, બરાબર? તમારે કેલ્ક્યુલેટમાં જોવું હોય તો જોઈ શકો. ગમે એ સંખ્યા લઈ લો, હું બીજી કોઈ સંખ્યા લઉં કે 9, 3, 2, 5, 4, ના એમ લઈ નાખું 8, અહીંયા 8 આવે ને, તો આવી સંખ્યા હોય એનો એકમનો શું છે? 8 છે ને, તો એને આપણે શું કરી કે 2 વડે ભાગી શકીએ, બરાબર? હવે આપણે બીજી જોઈએ તો કે 3 વડે વિભાજિતની ચાવી, મતલબ કે 3 વડે કઈ સંખ્યાને આપણે ભાંગી શકીએ? તો કે જો આપેલી સંખ્યાના અંકોનો સરવાળો 3 વડે નિશેષ ભાંગી શકાય તો તે આપેલ સંખ્યાને પણ 3 વડે નિશેષ ભાંગી શકાય. મતલબ તમને એક્ઝામ્પલ આપ્યું, તો આવી કોઈ સંખ્યા છે 4, 6 ને 5. હવે 4, 6, 5 એનો સરવાળો કરો તો 4 ને 6 10 ને 5 15, 15 છે, બરાબર? એને હું 3 વડે ભાંગી શકું તો કે 5 તેરી 15, તો હું આખી સંખ્યાને ભાંગી શકું, બરાબર? રેડી? મતલબ કે આ જે સંખ્યા છે એનો સરવાળો કર્યો તો આપણે ધીમે ધીમે 3 વડે ભાંગી શકાય, તો આ સંખ્યાને 3 વડે ભાંગી શકાય. બીજી સંખ્યા છે 3 3 6, આપણે જોઈએ 3 + 3 + 6, તો હું તો 6 7 8 9 10 11 ને 12, તો 12ને આપણે 3 વડે ભાંગી શકીએ તો 6 તેરી 12, મતલબ કે આ સંખ્યાને બી આપણે 3 વડે ભાંગી શકીએ. હવે બીજું છે 7 2 6, મતલબ કે 7 2 6 એનો સરવાળો કરીએ તો 6 7 2 14 ને 1 15, 15 ભાગ્યા 3 કરું તો 5 તેરી 15, તો એને 3 વડે ભાંગી શકાય ને, તો આ સંખ્યાને બી 3 વડે ભાંગી શકાય. મતલબ કે તમને ગમે એવી સંખ્યા મોટી આપી હોય, એનો ટોટલ આ જે આંકડા જેટલા બી આંકડા આપ્યા હોય એનો સરવાળો તમે કરો અને એ જે સરવાળો મળે એને 3 વડે તમે ભાંગી શકો, તો એ 3 વડે આપણે ભાંગી શકાય, બરાબર? આ સંખ્યાને એવી રીતના જો 4ની વિભાજ્યતાની ચાવી કે આપેલ સંખ્યામાં એકમ અને દશકના અંકથી બનતી સંખ્યાને 4 વડે ભાંગી શકાય તો આપેલ સંખ્યાને પણ 4 વડે નિશેષ ભાંગી શકાય. મતલબ કે 516 છે, બરાબર? એમાં જે છે એકમનો અંક જે 16 છે એને 4 વડે ભાંગી શકીએ. હા, તો ભાઈ સૂકું સૂકું 16, તો આ આખી સંખ્યાને આપણે 4 વડે ભાંગી શકીએ, બરાબર? એવી રીતના તમને બીજા એક્ઝામ્પલ આવ્યા. હવે જો બીજી સંખ્યા આપી, કેટલી આપીશ તમને? 196 છે ને, 196માં એકમનો અંક 96 છે, 96ને 4 વડે ભાંગી શકાય? તો હા ભાઈ, કે ભાઈ 4 ગુણ્યા 24 કરો એટલે 96 આવે, તો 4 વડે એને ભાંગી શકાય ને, તો આ સંખ્યાને બી 4 વડે વિભાજ્ય હોય આખી સંખ્યા, બરાબર? એવી રીતના 23 તમને આવું ઉદાહરણ આપે, આવી ગમે એવી સંખ્યા હોય, બરાબર? એનો તમને એકમનો અંક જો 4 વડે તમે ભાંગી કહો, બરાબર? આ 4 તેરી 12, બરાબર? ભાંગી કાંઈ ને, આ 20 5 100 આલા રેડી, તો ભાંગી શકાય. રેડી? હવે આપણે આગળ જોઈએ. ચોથાને 5 વડે કેને ભાંગી શકાય ભાઈ? તો 5 વડે વિભાજન ચાવી શું છે કે આપેલ સંખ્યાનો એકમનો અંક 5 કે 0 હોય તો તેવી સંખ્યાને 5 વડે નિશેષ ભાંગી શકાય. મતલબ કે આવી કોઈ સંખ્યા હોય, જોઈને એકમનો અંક 5 છે, આમાં જો 0 છે, 5 છે, 5 છે, 0 છે, કોઈ પણ સંખ્યા હોય, ગમે એવડી સંખ્યા હોય, એમાં એકમનો અંક જો 5 હોય કે 0 હોય તો એ 5 વડે ભાંગી શકાય, બરાબર? એવી રીતે 6ની વિભાજ્યતાની ચાવી, તો કે જો આપેલ સંખ્યાને 2 અને 3 વડે નિશેષ ભાંગી શકાય તો તે સંખ્યાને 6 વડે બી નિશેષ ભાંગી શકાય, બરાબર? મતલબ કે આવી કોઈ સંખ્યા છે, બરાબર, 696 અને 726, એમાં જો હું આને આ 6 છે તો 3 દુ 6, આમાં શું છે 3 દુ 6, એટલે કોઈ પણ 3 અને 2 વડે જો આ સંખ્યા ભાંગી શકાય તો એને 6 વડે ભાંગી શકાય, બરાબર? એવી રીતે 9ની વિભાજ્યતાની ચાવી શું છે? તે કોઈ પણ સંખ્યાનો એકમનો સરવાળો 9 વડે નિશેષ ભાંગી શકાય તો તેવી સંખ્યાને પણ 9 વડે નિશેષ ભાંગી શકાય, બરાબર? હવે જો આ કોઈ સંખ્યા આપીશ, બરાબર, આનો સરવાળો કરું 7 8 ને 9, તો 9 ને 9 વડે ભાંગી શકાય? હા ભાઈ, તો આ સંખ્યાને 9 વડે ભાંગી શકાય. 5 6 7 8 ને 1 9, મતલબ કે આ ત્રણેય સંખ્યાનો સરવાળો કરો અને જે સંખ્યા મળે એને 9 વડે ભાંગી શકાતી હોય તો એ 9 વડે ભાંગી શકાતી હોય, બરાબર? પછી જોઈએ 10ની વિભાજ્યતાની ચાવી, તો કે આપેલ સંખ્યાઓનો એકમનો અંક 0 હોય તો તેવી સંખ્યાને 10 વડે નિશેષ ભાંગી શકાય. મતલબ કોઈ બી સંખ્યા આપી હોય એને એકમનો અંક જો 0 હોય તો એને 10 વડે આપી ભાંગી શકાય. એના એક્ઝામ્પલ છે, મતલબ આમ 10 વડે ભાંગો તો આ 0 ઉડી જાય, આ ઉડી જાય, બરાબર? 10 વડે ભાંગી શકે. હવે 11ની વિભાજ્યતાની ચાવી તો કે જો આપેલ સંખ્યાના એકી સ્થાનમાં આવેલા અંકોનો સરવાળો અને બેકી સંખ્યામાં આવેલા અંકોનો સરવાળોનો તફાવત 0 અથવા 11 અથવા 11ના ગુણક હોય તો આપેલ સંખ્યાના 11 વડે નિશેષ ભાંગી શકીએ. મતલબ કે આ કોઈ સંખ્યા છે કે 7513, એમાં એકમની સંખ્યા એટલે 1, 7 અને 1નો સરવાળો કરો અને 5 અને 3, આમ આવી રીતે કોઈ પણ સંખ્યા આપી હોય તમને કે આમ આપીને, સોરી, 7 5 1 3 આપીશ તમને, બરાબર? એમાં તમારે આ બે સંખ્યા લેવાની, તો 7 પ્લસ 1 અને 5 અને 3 લેવાની. 5 પ્લસ 3 તો 7 ને 1 8, 5 6 7 ને 8, આ બંનેનો તફાવત લો, બરાબર? તફાવત લો એટલે કે 8 માઇનસ 8 બરાબર શું થઈ ગયું? 0 થઈ ગયું ને, બરાબર? તો તફાવત 0 અથવા 11 મળે તો એ આને શું કહેવાય? 11 વડે આપણે નિશેષ ભાંગી શકીએ. હવે તમે એમ વિચારતા હોય કે સાહેબ ભાઈ આ શું લેવા શીખવાડે અમારે વિભાજ્યની ચાવી? મતલબ કે તમે અત્યાર સુધી કોઈ પણ ભણતા હોય, તમને કોઈ દાખલો આવે કે ભાઈ મારે 22 આ 3 બગડા અને આ ચોગડો, બરાબર, આવી રીતના છે, આવી સંખ્યાને ભાંગવી તો કઈ સંખ્યાથી હું શરૂઆત કરું? તો તમને ખબર પડવી છે કે એકમનો અંક 2 છે તો આને 2 વડે ભાંગી શકાય આખી સંખ્યાને, બરાબર? એવી રીતના હું કોઈ પણ સંખ્યા લઉં કે ભાઈ 4 3 5, તો આ એકમનો અંક 5 છે, તો તમને ખબર પડી છે કે 5થી આને ભાંગી શકાય છે, બરાબર? તો તમને ભાગાકારમાં ઈઝી પડે, બરાબર? રેડી? તો અહીં સુધી હતું વિભાજ્યતાની ચાવી. હવે આપણે આગળ જશું તો કે ભાઈ સ્થાન કિંમત અને સ્થૂળ કિંમત. હવે સ્થાન કિંમત કેને કહેવાય? તો સ્થાન કિંમત પ્લેસ ઓફ વેલ્યુ, બરાબર? કોઈ પણ સંખ્યાના અંકની કિંમત તેના સ્થાનને આધારે નક્કી કરવામાં આવે તો તે અંકને સ્થાન કિંમત કહેવાય છે, બરાબર? મતલબ કે કોઈ પણ સંખ્યાની અંકની કિંમત તેના સ્થાનના આધારે નક્કી કરવામાં આવે તો તે અંકને સ્થાન કિંમત કહેવાય. મતલબ કે હું તમને એમ કહું 25 રૂપિયા છે, બરાબર? તો આ 2 છે એની સ્થાન કિંમત મારે નક્કી કરવી હોય તો હું કહી કહું કે ભાઈ એ છે એ 20 રૂપિયા છે, બરાબર? એની સ્થાન, એની પોઝિશન અત્યારે કેટલી છે? 20 જેટલી છે ને. હું એકલો 5 લાવું તો શું કહેવાય આને ભાઈ? આની સ્થાન કિંમત તો 5 જ કહેવાય. આમ લો કે 2 5 5, એમાં 5ની કિંમત શું છે? તો આપણે એમ કહીએ કે 50 રૂપિયા ભાઈ એની, એને શું કહેવાય? એની સ્થાનની વેલ્યુ છે. મતલબ કે કોઈ ખુરશી હોય, મતલબ કલેક્ટરની ખુરશી હોય તો એની કેમ વેલ્યુ હોય કે આ ભાઈ કલેક્ટરની ખુરશી છે, એમ આમાં સ્થાન કિંમત એને કહેવાય, બરાબર? એમાં નોંધ તમને આપેલ છે કે કોઈ પણ અંકની સ્થાન કિંમત શોધવી હોય તો તે અંક સિવાયની બધા જ અંકની સ્થાને 0 મૂકી દેવાનો, બરાબર? સમજાણું? મેં આગળ તમને કીધું એમ જો હું ઉદાહરણ તરીકે લઉં કે આવી કોઈ સંખ્યા છે, એમાં 5ની સ્થાન કિંમત શોધો, મતલબ કે જો શું છે 4 3 5 7 9 છે, એમાં શું કીધું? 5ને કીધું ને, આ 5ની સ્થાન કિંમત તમારે શોધવી તો બીજી બધી સંખ્યા 0 મૂકી દો. મતલબ 4ની જગ્યાએ 0, 3ની આ 5ના 5, 7ની જગ્યાએ 0 અને 9ની જગ્યાએ, મતલબ કે આ સ્થાનની વેલ્યુ શું થાય? 500 રૂપિયા થઈ. હા કે ના? રેડી? એવી રીતના જો આ સંખ્યામાં હું એમ કીધું કે 4ની વેલ્યુ શું છે, તો 4ના 4, આ બધી 0 કરી દેવાનું, તો 1 2 3 ને 4. તો આની શું કિંમત થઈ ભાઈ? જો કે ન આવડે તો કેમ ગણવાનું? તો મેં તમને આગળ શીખવાડ્યું કે એકમ દશક 100 હજાર ને 10,000, તો 40,000 આ સ્થાનની વેલ્યુ થઈ. રેડી? તો બીજી રીતના એક્ઝામ્પલ જોઈએ તો કે ભાઈ તમને કોઈ આવી સંખ્યા આપી, એમાં 6ની સ્થાન કિંમત શોધો, મતલબ 6 આ છે, બાકી 0 મૂકી દો તો 2ની જગ્યાએ 0, 6ના 6, 3 0, 5 0, 2 ને 0 કર્યો, 4 ને 0 કર્યો, તો તમને ખબર પડી કે ભાઈ શું આવ્યું? આ શું થશે? એકમ દશક 100 હજાર ને 10,000, તો 60,000 મળી તમને સ્થાન કિંમત. રેડી? હવે આગળ જોઈએ તો સ્થૂળ કિંમત, એક સ્થાન કિંમત જોઈ, હવે સ્થૂળ કિંમત એટલે કે ફેસ વેલ્યુ, કે જ્યારે કોઈ પણ સંખ્યાના અંકની કિંમત તેના સ્થાન પર આધારિત નથી. મતલબ કોઈ સંખ્યા હોય, આમાં કેમ સ્થાન પર આધારિત હતી? અહીં તમને માંગ્યું હોય કે ભાઈ આમાં સ્થૂળ કિંમત કે આ 5ની વેલ્યુ શું છે તે 5 જ થાય, બરાબર? જો તમને નોંધ આપે, કોઈ પણ સંખ્યાની સ્થૂળ કિંમત તે સંખ્યા પોતે જ હોય છે, બરાબર? મતલબ કે ઉદાહરણ આપણે જોઈએ તો તમને કોઈ સંખ્યા આપેલી છે, બરાબર? 4 3 5 7 9માં 5ની સ્થૂળ કિંમત શોધો. 5ની સ્થૂળ કિંમત શું થાય? તો જે હોય એ જ સંખ્યા, બરાબર? હવે તમને આગળ સ્થાન કિંમત આગળ જોઈએ, એમ કીધું કે 5ની સ્થાન કિંમત, તો આ બંને 0 થશે, તો આ શું થશે? 500 થશે ને? મતલબ એ તમારે યાદ રાખવાનું, સ્થાન કિંમત કહેવાની કહેવાય અને સ્થૂળ કિંમત. બીજી કોઈ સંખ્યા એમાં 8ની સ્થૂળ કિંમત કઈ છે? મતલબ 8ની સ્થૂળ કિંમત તો 8 જ રહેશે, બરાબર? હવે સ્થાન કિંમત કીધી હોત તો 1 2 અને 3 0, એટલે 8,000 મળત આપણે. રેડી? સમજાણો? હવે આપણે બધાના એક્ઝામ્પલ જોઈ નાખીએ એક બે. તો તમને એક એક્ઝામ્પલ આપેલ છે કે 72.70માં 7ની સ્થાન કિંમતનો સરવાળો શોધો, બરાબર? તો આપણે કોઈ સંખ્યા આપેલી છે, શું છે? 72.70માં હું કીધું સ્થાન કિંમતનો સરવાળો. મારે સ્થાન કિંમત, તો સ્થાન કિંમત કેવી ને કહેવાય કે કઈ વેલ્યુ હોય. તો પેલી હું સ્થાન કિંમત લઉં તો પેલા હું આ 7ને લઉં તો બીજી બધી સંખ્યા હું કરવી પડે? 0 કરવી પડે ને. તો 7 0 પોઈન્ટ આની 0 ને આનો 0 ને બીજો હું કીધું સરવાળો કીધો ને, તો બીજોનો સરવાળો, તો આ બધી સંખ્યા 0 કરવી પડશે. તો 7ને 0 કર્યો, 2ને 0 કર્યો, બીજી સંખ્યા 7 અને આ 0, આ બંનેનો આપણે સરવાળો કરીએ તો 0, 7ના 7, પોઈન્ટના પોઈન્ટ, 0 0 7ના 7. તો તમને વેલ્યુ શું મળી? 70.70. રેડી થઈ ગયો દાખલો? છે ઇઝી. આ કોમ્પિટિટિવ exam માં આવું બધું ઝીણું ઝીણું પૂછાઈ શકે છે, બરાબર? એના માટે જ છે તમારી માટે. હવે બીજી સંખ્યા છે કે 21.35માં 3ની સ્થાન કિંમત અને સ્થૂળ કિંમતનો સરવાળો શોધો. મતલબ કે તમને કોઈ સંખ્યા આપેલી છે, કેટલી છે? 21.35 છે, બરાબર? એમાં તમારે 3નું શું કરવાનું? સ્થાન કિંમત. સ્થાન કિંમત તો એટલે તું આને આમ લખી ને કે બધી સંખ્યા 0 કરી દેવાની, 3 અને આ 0, આ સ્થાન કિંમત. ને સ્થૂળ કિંમત, સ્થૂળ કિંમત એટલે કે જે સંખ્યા હોય એ જ તે 3 જ થશે ને. તમે નામ લખી કહો ને 3.00, તો 0 0 3ના 3 પોઈન્ટ 3 ને 0, તો 3.30 તમારો શું થશે? જવાબ થશે. છે ઇઝી. હવે આગળ જોઈએ એક એક્ઝામ્પલ, છેલ્લું એક્ઝામ્પલ જોઈએ અને આ ચેપ્ટરને આ પૂરું કરીએ આપણે, બરાબર? તો 4 અંકની સૌથી મોટી અને 3 અંકની સૌથી નાની સંખ્યાનો તફાવત શોધવાનો. હવે 4 અંક હોય, બરાબર, એમાં મોટી સંખ્યા કઈ હોય? તો 4 અંક હોય તો એમાં ખબર હશે કે ભાઈ 1 2 3 ને 4, 9 છે સૌથી મોટો છે ને 4 અંકની સૌથી મોટી સંખ્યા કેટલું થાય છે? 9999 થશે, બરાબર? 10,000 થાય તો એ એક 5 અંકની થઈ જાય, બરાબર? અને 3 અંકની સૌથી નાની સંખ્યા, 3 અંકની સૌથી નાની સંખ્યા આપણે લખવી હોય તો 3 અંકમાં સૌથી નાની 99 પછી શું આવે? 100 ને. 3 અંકની સિવાયની બીજી એક નાની આવે તો કે નહીં? એનો હું આપણે શોધવાનું છે? તફાવત શોધવાનું છે. તફાવત એટલે બાદ કરવાનું છે, તો કે 0 9 8 અને 9, તો 9899 તમારો આન્સર થશે, બરાબર છે? ઇઝી. આ સાથે આપણે આ ચેપ્ટર સંખ્યા પદ્ધતિ પૂરો કરીએ છીએ, બરાબર? આ તમારે કોમ્પિટિટિવ exam અને એમાં તમે જ્યાં સુધી ભણો, maths તમારે જ્યાં સુધી આવતી એમાં થોડી થોડી માહિતી આ બધી હોય છે. આ બધી આપણે જીવન જરૂરિયાતમાં બી આવે છે કે ભાઈ એકમ દશક 100 હજાર આપણે ગણતરી ન આવડતી હોય તો આ બેઝિક માહિતી છે, બરાબર? ગણિતની શરૂઆત જ અહીંથી સંખ્યા પદ્ધતિથી થાય છે, બરાબર? જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ subscribe કરતા ભૂલતા નહીં. Thank you.